નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પંદરમી ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસની ઉજવણી હર કોઈ નવા અંદાજમાં કરતા હોય છે, ત્યારે દેશભરમાં સરકારી અને બિન સરકારી સંસ્થાઓમાં ધ્વજવંદન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. શાળાઓ અને કોલેજો ધ્વજવંદન સમારોહ અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરે છે. સરકારી અને બિન સરકારી સંસ્થાઓ તેમના પરિસરને કાગળથી શણગારે છે તેમજ ફુગ્ગાઓથી પણ શણગારે છે. તેમજ દેશ પ્રત્યેની નિષ્ઠાના પ્રતીક તરીકે વિવિધ કદના રાષ્ટ્રધ્વજોનો પુષ્કળ ઉપયોગ થાય છે. ત્યારે અમરેલી શહેરના જાણીતા એવા અલ્તાભાઈ લારીવાળા, જે લોકોના દિલમાં રાજ કરતા એવા પ્રેમાળ સ્વભાવ ધરાવતા, જેમણે અનોખા અંદાજમાં પંદરમી ઓગસ્ટના પર્વને લઈને ધ્વજ, પતંગ, કલરફુલ તોરણ તેમજ લાલ જાજમ તેમજ અલગ અલગ ફૂલો અને છોડનું ડેકોરેશન કરી પ્રકૃતિનો પણ સંદેશ પણ આપેલ છે અને ખૂબ રમણીય વાતાવરણ બનાવવામાં આવેલ છે. શોપ પર આવતા ગ્રાહકોમાં પણ અદ્ભુત નજારો જોઈને ખુશીની લાગણીઓ જોવા મળી હતી.
મજામાં માલિક? આપણે પંદરમી ઓગસ્ટ છે એટલે મેં મારી રીતે જો આ બધું ડેકોરેશન કર્યું છે, બરોબર છે? કેમ કે પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરીએ મને આ ઉત્સાહ એક બહુ છે કે ભાઈ, જે આપણી દુકાનનો જે શણગારવાનો ને મને એક દિલથી એમ છે કે ભાઈ, આમ પંદરમી ઓગસ્ટ છે આજે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.